યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ દેવી ભાગવત. અત્યાર સુધી આપણે શ્રીમદ દેવી ભાગવતના 4 ભાગ સાંભળ્યા. આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું. ભગવાન શ્રી હરિ મધુ અને કૈટભની સાથે યુદ્ધ કરતા કરતા 5000 વર્ષ વીતી ગયા. ત્યારે ભગવાન શ્રી હરિએ મધુ અને કૈટભને મારવાનો વિચાર કર્યો. વિચાર કરવાથી જ્ઞાન થયું કે ભગવતીએ તેમને વરદાન આપ્યું છે કે તેઓ ઈચ્છા કરશે ત્યારે જ મૃત્યુ તેમની પાસે આવી શકશે. ભગવાન વિષ્ણુ આ પ્રમાણે વિચારી રહ્યા હતા ત્યાં જ મનને મોહિત કરવાવાળી ભગવતી યોગનિદ્રાના તેમને દર્શન થયા. તે વખતે કલ્યાણ કરનારી દેવી અંતરિક્ષમાં બિરાજમાન હતા. દેવી હસીને કહેવા લાગ્યા, હે વિષ્ણુ, તમે દેવતાઓના સ્વામી છો. હવે ફરીથી યુદ્ધ શરૂ કરો. હવે આ બંને બળવાન દાનવો યુક્તિથી મરાશે. મારી વક્ર દ્રષ્ટિથી તેઓ અવશ્ય મોહિત થશે. હે નારાયણ, મારી માયાથી જ્યારે તેઓ મોહિત થઈ જાય ત્યારે તમે તરત જ તેમનો સંહાર કરજો. સૂતજી કહે છે, તે સમયે ભગવાન કરુણારસથી લગભગ ભીંજાઈ ગયા હતા. તેમને જોઈને ભગવતી ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા. તેમની આંખો લાલ થઈ ગઈ હતી. તે સમયે તેમને કામદેવના બાણો સાથે તુલના થઈ શકે તેવા કટાક્ષભર્યા નેત્રોથી દૈત્યોને ઘાયલ કરી દીધા. પછી તો ભગવતીની તીરછી નજરને જોઈને દુરાત્મા મધુ અને કૈટભ મોહિત થઈ ગયા. આ કેવું મનોહર અદ્ભુત દ્રશ્ય સામે દેખાય છે. તેઓ દેવી ભગવતીની વિસ્તૃત શોભાને જોવા લાગ્યા.
ભગવાન વિષ્ણુ કાર્ય સાધવામાં સજાગ તો હતા જ, તે દેવીના આશયને સમજી ગયા કે હવે દૈત્યો મોહિત થઈ ગયા છે. તેમણે મધુર શબ્દોમાં કહ્યું, વીર, તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગો. હું તમારા યુદ્ધ કૌશલ્યથી અતિ પ્રસન્ન થઈને અવશ્ય વરદાન આપવા તૈયાર છું. સૂતજી કહે છે, તે સમયે મધુ અને કૈટભ કામાતુર હતા. તેમને પોતાના બળનું અભિમાન તો હતું જ. તેઓ ભગવાન શ્રી હરિને કહેવા લાગ્યા, વિષ્ણુ, અમે માંગવા નથી આવ્યા. તમે અમને શું આપવાના હતા? અમે યાચક નથી પણ ઉદાર દાતા છીએ. હૃષિકેશ, તમારે જે જોઈતું હોય તે માટે અમને પ્રાર્થના કરો. મધુ અને કૈટભની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું, જો તમે મારા પર પ્રસન્ન હો અને વરદાન આપવા ઈચ્છતા હો તો બસ તમે મારા હાથે મૃત્યુ સ્વીકારી લો. સૂતજી કહે છે, શ્રી હરિની વાત સાંભળીને મધુ અને કૈટભ અતિ આશ્ચર્યમાં પડી ગયા. તેઓ અમે ઠગાઈ ગયા એવું માનીને ઊભા રહ્યા. ત્યારે ભગવાને તેમના માથા સુદર્શન ચક્રથી કાપી નાખ્યા. તે બંને મૃત્યુ પામ્યા. તે સમયે આખો સમુદ્ર તે દૈત્યોના લોહી અને હાડકાઓથી ડહોળાઈ ગયો. હે મુનિઓ, ત્યારથી આ પૃથ્વીનું નામ મેદની પડ્યું. ઋષિઓ કહે છે, સૂતજી, આપ પહેલાં કદી ચૂક્યા છો કે વ્યાસજી અત્યંત તેજસ્વી હતા તે તમે પહેલાં કહેલું. કયા પ્રકારની તપસ્યા કરવાથી તેમને શુકદેવજી પુત્ર રૂપે પ્રાપ્ત થયા હતા તે વિસ્તારપૂર્વક કહેવાની કૃપા કરો.
સૂતજી કહે છે, એક સમયની વાત છે. વ્યાસજી શંકર ભગવાનના ચરણોમાં વંદન કરી પોતાના આશ્રમે પાછા આવ્યા. પુત્ર ઉત્પન્ન કરવા માટે જે અરુણી પત્ની જાણીતા છે તે તો આજે મારી પાસે નથી, પરંતુ હું કોઈ સ્ત્રીનો સ્વીકાર પણ કઈ રીતે કરું? કારણ કે સ્ત્રી તો સંસારમાં પગને બાંધી રાખવાની બેડી જ છે. મુનિવર વ્યાસજી આવું વિચાર કરી રહ્યા હતા તે વખતે ધૃતાચી નામની અપ્સરા દિવ્ય રૂપ ધારણ કરીને તેમને દેખાય. સૂતજી કહે છે, ધૃતાચી નામની તે સુંદર અપ્સરાને સામે જોઈને વ્યાસજી અપાર ચિંતામાં પડી ગયા. વિચારે છે કે હું શું કરું? આ દેવકન્યા અપ્સરા મારા લાયક નથી. તે સમયે વિચાર સાગરમાં ડૂબેલા મુનિને જોઈને અપ્સરાના મનમાં આંતક ભય લાગ્યો. તેને થયું, મુનિ ક્યાંક મને શાપ ન આપી દે. તેણે પોપટીનું રૂપ લીધું અને ભયભીત અને વ્યાસજીના આગળથી નીકળી. અપ્સરાને જોવાની સાથે જ મુનિના શરીરમાં કામનો સંચાર થયો હતો. તે વખતે અગ્નિ પ્રગટાવવાના વિચારથી વ્યાસજી કાષ્ઠ મંથન કરી રહ્યા હતા. અકસ્માત એ લાકડા પર જ તેમનું વીર્ય સ્ખલિત થઈ ગયું. મુનિના એ અમોઘ વીર્યથી શ્રી શુકદેવજીનું પ્રાગટ્ય થયું. પુત્રને જોઈને મુનિના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે મનમાં વિચાર કર્યો કે માનો કે ન માનો, આ ભગવાન શંકરના વરદાનનો જ પ્રભાવ છે. તપસ્વીઓ આકાશમાંથી બાળક શુકદેવજી પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. વ્યાસજીએ શુકદેવજીના જાતકર્મ વગેરે સંસ્કાર કર્યા. દ્વિજવરો, શુકદેવજીને ધારણ કરવા માટે દંડ, સુંદર કૃષ્ણ મૃગચર્મ અને દિવ્ય કમંડળ સ્વમેળે આકાશમાંથી પૃથ્વી પર આવી ગયા.
શુકદેવજી તરત જ મોટા થઈ ગયા. ગુરુકુળમાં રહીને શુકદેવજીએ રહસ્ય અને સંગ્રહ સહિત સંપૂર્ણ વેદો અને સમસ્ત ધર્મશાસ્ત્રનો સારી રીતે અભ્યાસ કરી લીધો. સમાવર્તન થઈ જવાથી તેઓ તેમના પિતા વ્યાસજી પાસે આવી ગયા. હવે વ્યાસજી શુકદેવજીના લગ્ન કરાવવાની વાત વિચારવા લાગ્યા. તેમણે શુકદેવજીને કહ્યું, પુત્ર, લગ્ન કરીને મને પિતૃઋણમાંથી મુક્ત કરવાનું તારું પરમ કર્તવ્ય છે. શુકદેવજીએ કહ્યું, પિતાજી, લગ્ન કરવાથી હું સ્ત્રીને આધીન થઈ જઈશ અને પરાધીન થયા પછી, ખાસ કરીને જ્યારે સ્ત્રી મને પોતાના વશમાં કરી લેશે ત્યારે મને કયું સુખ મળશે? સ્ત્રી પુત્રરૂપી બંધનમાં આવેલા મનુષ્ય કોઈ પણ પ્રકારે છૂટી શકતો નથી. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ દેવી ભાગવત પસંદ પડ્યું હશે. જો પસંદ પડ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.